પોરબંદર શહેરના પેરેડાઇઝ વિસ્તારમાં નવા બનતા પેરેડાઇઝ સિનેમાનો એક વિવાદ સામે આવ્યો છે. આ વિવાદ છે ફાયર એનઓસીનો. ફાયર એનઓસી બોગસ હોવાનું સામે આવ્યું છે. આ મામલે પોરબંદર મહાનગરપાલિકાના કમિશનરે જ્યારે મીડિયાએ પ્રશ્નો કર્યા ત્યારે કમિશનરે ગોળ ગોળ જવાબ આપ્યા છે, પરંતુ પોરબંદર ફાયર બ્રિગેડના અધિકારીએ સ્પષ્ટ કહ્યું છે કે અમારી કચેરીથી ફાયર એનઓસી આ પ્રકારનું ઇસ્યુ કરવામાં આવ્યું નથી. ત્યારે ફાયર એનઓસી મામલે પોરબંદર નગરપાલિકા શું કહી રહી છે, શું કાર્યવાહી કરી છે, આવો સાંભળીએ.
પેરેડાઇઝ સિનેમાનું ફાયર એનઓસી છે એ બોગસ રજૂ થયું ત્યાર પછીની શું આખી કાર્યવાહી છે અને પહેલાં શું હતું?
પેરેડાઇઝ સિનેમા ખાતે જે બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે એ બિલ્ડિંગના બીયુ માટેની અહીંયા રજૂઆત આવેલી. એ અનુસંધાને બિલ્ડિંગનું જે છે એનું ફાયર એનઓસી એનું એક પ્રમાણપત્ર પણ રજૂ કરવામાં આવેલું હતું અને એના આધારે અત્રેથી બીયુ પરમિશન આપવામાં આવેલી હતી. ત્યારબાદ એવી માહિતી મળી કે આ બીયુ જે ફાયર એનઓસી રજૂ થયેલ છે ખોટું હોઈ શકે છે. એનું અનુસંધાને અત્રેથી ચકાસણી કરી રાજકોટ ખાતેની જે કચેરી છે, પ્રાદેશિક કચેરી, ત્યાં તપાસ કરાવતા એવું માલુમ પડેલ છે કે ત્યાંથી આવું બિલ જે પ્રમાણપત્ર ઇસ્યુ થયેલું નથી. અત્રેની કચેરીમાં પણ એ બાબતે તપાસ કરતા એવું જણાવ્યું છે કે ફાઇલ ઉપર આવું કોઈ પ્રમાણપત્ર મળી આવેલ નથી. તેથી આ જે
બીજું
એનઓસી રજૂ થયેલ છે એના આધારે જે બીયુ આપવામાં આવેલું છે એ હાલ સસ્પેન્ડ કરવામાં આવેલું છે. જે ફાયર એનઓસી છે એ સિસ્ટમમાં ચડાવવાનું રહી ગયેલું છે કે કેમ અથવા રજિસ્ટરે ચડાવવાનું રહી ગયેલું છે કે કેમ એની ખાતરી કરી અને આગળની જે કાર્યવાહી કરવા પાત્ર થશે એ કરવામાં આવશે.
સાહેબ, જે બિલ્ડિંગની બાંધકામની જે પરમિશન લીધી હતી ત્યાં જે બાંધકામ થવું જોઈએ કોમર્શિયલનું, એની બદલે સિનેમા ઘરનું બાંધકામ થયું છે, એ બાબતે શું તપાસ થઈ, શું કરવામાં?
મને આ બાબતની હાલ જ તમારા દ્વારા જાણ થઈ છે. આ બાબતે જો કોઈ બાંધકામની મંજૂરીમાં કોઈ ફેરફાર હશે તો એની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે અને જો ઇમ્પેક્ટ કાયદા હેઠળ જો મંજૂર થવા પાત્ર હશે તો એ બાબતે પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આના માટે કોઈ તપાસ ટીમ બનાવી છે કે કોઈ ફરિયાદ કરવાના છો કે એવું કાંઈ?
ના, હાલ કોઈ ટીમ બનાવવામાં આવેલ નથી. એની જે ફાઇલ છે એની શોધવાની કામગીરી ચાલે છે અને ફાઇલ શોધ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ફાઇલ ગુમ થઈ ગઈ છે કે બાકી ફાયર એનઓસી વાળી?
હા, ના, એવું કહી શકાય નહીં કે ફાઇલ ગુમ થયેલી છે. ફાઇલ શોધવાની પ્રક્રિયા હાલ ચાલુ છે. જે એક પ્રાથમિક માહિતી એવી મળી કે કદાચ રજિસ્ટરમાં ચડાવવાનું રહી ગયું હોય જે એનઓસી રજૂ થયું છે એ, તો આવું કોઈ એનઓસી ખરેખર આપવામાં આવેલું છે કે કેમ અને રજિસ્ટરમાં ચડાવવાનું રહી ગયું છે કે કેમ એની ખાતરી કરી અને આગળની કાર્યવાહી થશે.
સાહેબ, નિયમ મુજબ નવા જે નિયમો આવ્યા છે એ મુજબ જગ્યા મૂકવી પડે પછી બાંધકામ કરવાનું હોય, એ કઈ રીતે ચકાસણી કરેલી છે કે બાંધકામ?
એટલે બાંધકામના જે નિયમો છે, બાંધકામના નિયમો છે એ જ્યારે ફરી હાલ બીયુ સસ્પેન્ડ કરેલું છે, જ્યારે ફરી બીયુ આપવાનું થશે ત્યારે આ બધી જે ચકાસણી છે કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ગેરકાયદેસર બાંધકામ હશે તો ડિમોલાઇઝ કરવાની કે કંઈ
ગેરકાયદે બાંધકામ હોય તો અત્યારે જે ઇમ્પેક્ટ કાયદા હેઠળ એને રેગ્યુલરાઇઝ પણ કરી શકાય છે. એના માટે જે અરજદારોને અરજી કરવી પડે. ટૂંકમાં પહેલાં ચકાસણી કરી અને ખાતરી કરવી પડે કે આ ખરેખર બાંધકામમાં કોઈ ગેરકાયદે બાંધકામ છે કે કેમ, અને જો ગેરકાયદે બાંધકામ હશે અને આવી કોઈ અરજી મળશે તો નિયમિત કરવાની કાર્યવાહી કરવા પાત્ર થાય, અન્યથા બાંધકામ જે ગેરકાયદે બાંધકામ છે એ દૂર કરવાનું થાય.
સાહેબ, પાણીના કનેક્શન લેવામાં આવ્યા છે ત્યાં, ઇલેક્ટ્રિક કનેક્શન, પાણીનું કનેક્શન એ દેવામાં આવ્યું છે.
ગેરકાયદેસર ઇલેક્ટ્રિક કનેક્શન સહિત અપાઈ ગઈ.
શું કોર્પોરેશને મંજૂરી આપી હતી એની?
એ બાબતે મારે ખાતરી કરવી પડે, કારણ કે પાણીનું કનેક્શન બીયુ માટે એના માટે હોવું જરૂરી નથી. પાણીનું કનેક્શન છે એ એક પ્રકારની જરૂરિયાત રહેલી છે, એનું અનુસંધાને કદાચ આપવામાં આવ્યું હોય, તેમ છતાં ખાતરી કરી અને આગળ અમે કાર્યવાહી કરીશું.
એટલે ગેરકાયદેસર બાંધકામ એટલે તમે કહ્યું કે ઇમ્પેક્ટ ફી કરીને કાયદેસર કરી દેવું થાય તો કરી દેવું છે, તો આ પણ પ્રોત્સાહન આપે છે કે આવી રીતે કોઈ બાંધકામ કરી નાખે અને મહાનગરપાલિકા સાહેબ એમ કહે કે આપણે કરી દેવું છે, પાછું આ છે કઈ રીતના ચાલે?
સરકારશ્રીએ એની જે સમય મર્યાદા નક્કી કરેલી છે અરજી કરવાની, એ સમય મર્યાદામાં અરજી મળે તો જ બાંધકામ જે ગેરકાયદે છે નિયમિત થવાપાત્ર હોય તો થાય, અન્યથા જે બાંધકામ નિયમિત થવાપાત્ર ન હોય એ તો દૂર કરવું જ પડે.
સર, બીજું કે ફાયર જે ઓફિસર જે છે એનું કહેવાનું એવું છે, અત્યાર સુધીમાં અમને જાણવા મળ્યું કે એની હજી સુધીમાં કોઈ એવી મંજૂરી આપી જ નથી એમની કક્ષાએથી, અને તે તો રજા ઉપર હતા. તો સાહેબ, આ કઈ રીતના આખી અપાઈ ગઈ છે? બીજી કઈ એવી મંજૂરી આ સિવાય પણ કઈ બોગસ કહી શકાય એવી છે મંજૂરીઓ કે તપાસ થશે આને લઈને?
તમે કહ્યું પ્રમાણે ફાયર જે ઓફિસર છે એના બદલે બીજા કોઈ વ્યક્તિએ આપ્યું હોય તો એનો સમયગાળો ચેક કરી અને ખરેખર કોણે આ ઇસ્યુ કરેલું છે એની આગળ અમે ખાતરી કરીને શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર પડશે તે પણ કરવામાં આવશે.
આપણે રાજકોટ રિજિયન તરફથી શું જવાબ આપને આપવામાં આવ્યો છે લેખિતમાં?
લેખિતમાં કે આ ત્યાંથી ઇસ્યુ થયું નથી એ પ્રમાણેનું કોમ્યુનિકેશન મળેલું છે.
બે જવાબ તમને જાય એટલે કાયદેસર અધિકારી વ્યક્તિ જે કચેરીએ તમને કહી દીધું કે અમારી આ મંજૂરી છે નહીં, તો એ બોગસ જ સાબિત થઈ ગઈ. મતલબ અત્યારે તો સાહેબ, કેની રાહ જોવાની?
તો પણ કેમ પોલીસ ફરિયાદ નથી થઈ?
ફરિયાદ દાખલ નથી થઈ, કેની રાહ જોવામાં આવે છે અત્યારે?
એ અમે હજી ચકાસણી પૂરેપૂરી કરવાની બાકી છે, એને થયા પછી જ અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, કેટલી સમય મર્યાદામાં ચકાસણી થઈ ગઈ?
15 દિવસ જેવું લાગશે.
સાહેબ, આ સિવાયના પોરબંદર શહેરની અંદર આવા જે એનઓસી ઇસ્યુ થયા હોય એની તપાસ થશે?
એ તો કોઈ માહિતી આપણને કેવી રીતે મળે કે આ બોગસ એનઓસી ઇસ્યુ થયા છે, કારણ કે જ્યારે અમારી પાસે રેકર્ડમાં કોઈ એનું ઉપલબ્ધ ન હોય, તેમ છતાં તમે કહો છો તો જે અત્યારે બીયુ પરમિશન આપ્યા હોય એમાં જે ફાયર એનઓસી રજૂ થયા હોય એની ખાતરી અમે અમારા લેવલે કરાવી દઈશું.
સાહેબ, હાલનું જે પેરેડાઇઝ સિનેમાનું હંગામી ધોરણે કેમ રદ કર્યું છે?
એટલે હંગામી ધોરણ એટલા માટે કે ખાતરી કરવાની પૂરેપૂરી બાકી છે એટલા માટે.
સાહેબ, આ કહી શકીએ કે જ્યારે મીડિયામાં પ્રસારિત થયું બાદમાં તંત્ર રહી ગયું?
ના ના, એવું નથી, એના પહેલાં જ અમે અમારી કાર્યવાહી કરેલી છે.
થોડા સમય પહેલાં અત્રેની કચેરીના મહાનગરપાલિકા કચેરીના ડેપ્યુટી કમિશનર શ્રી દ્વારા અમોને એક અભિપ્રાય માટે કાગળ લખવામાં આવેલો હતો, જેમાં પોરબંદર હદમાં આવેલી એ પેરેડાઇઝ સિનેમા અથવા તો જય એન્ટરપ્રાઇઝ તરીકેની એક ફાયર એનઓસી અમોને ખરાઈ માટે મોકલવામાં આવેલ હતી, જેના નંબર ચકાસતા અત્રેની કચેરીના રેકર્ડમાં હોવાનું જણાવેલ નથી, જેથી અત્રેની કચેરીના રેકર્ડ ઉપર આવી કોઈ એનઓસી આવેલી નથી તથા એ જે એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી છે તેમાં સહી પણ અમોની નથી. જે સમયગાળા દરમિયાન આ એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી છે તે સમયગાળા દરમિયાન અમો રજા ઉપર હતા, જેથી આ અંગે યોગ્ય તપાસ કર્યા બાદ નિરાકરણ આવી શકે એમ છે કે સહી ઓથેન્ટિક છે કે કોની છે કે કેમ.
હવે ભાઈ, આખું સામે કઈ રીતે આવ્યું કે ભાઈ આ આવી રીતના ઇસ્યુ થઈ ગયું છે?
મહાનગરપાલિકા કચેરી દ્વારા આપ સબ જાણો છો કે બીયુ પરમિશન આપવામાં આવે છે. તો બીયુ પરમિશન માટે ફાયર વિભાગની એક ફાયર એનઓસી, ફાયર સેફ્ટી સર્ટિફિકેટની જરૂરિયાત રહેતી હોય છે, જે ફરજિયાતપણે લેવાનું હોય છે. તો આ સાથેના જે અરજી હોય છે તેમાં અટેચ ડોક્યુમેન્ટ તરીકે આ એનઓસી ડેપ્યુટી કમિશનર શ્રી અને મહાનગરપાલિકાને ધ્યાને આવેલી હતી. ત્યારબાદ અમોનો અભિપ્રાય તથા રિજનલ ફાયર ઓફિસ રાજકોટનો અભિપ્રાય આ તરફથી માંગવામાં આવેલો હતો.
જે રિજનલ કમિશનર ઓફિસર તરફથી જે જવાબ આપ્યો છે એમાં શું દર્શાવવામાં આવ્યું છે આખું?
રિજનલ કમિશનર તરફથી એવું જ જાણવા મળેલ છે કે તેમના રેકોર્ડ ઉપર આ નંબરથી કોઈ એનઓસી ઇસ્યુ કરવામાં આવેલ નથી.
આ એનઓસી કેવી રીતે નીકળે છે?
ફાયર એનઓસીની હાલની અને થોડા સમયગાળા ટીઆરપી સમયને બાદ કરતા ત્યારે સ્પેશિયલ હુકમ કરવામાં આવેલા હતા, ત્યારે એટલે એ સમયગાળા દરમિયાન ઓફલાઈન ઇસ્યુ થતી હતી, પરંતુ હાલ રાજકોટ રિજનલ ફાયર ઓફિસર દ્વારા જ અધિકૃત કરવામાં આવેલ છે તેટલી જ એનઓસી આપવામાં આવે છે અને એ પણ online portal Gujarat fire safety COP portal ઉપરથી અરજી જેટલી આવેલ છે તેના ઉપરથી જ એનઓસી ફાયર એનઓસી મળવાપાત્ર છે.
આજનું જે ફાયર એનઓસી છે એ કયા મહિનાનું છે અને ઓફલાઈન છે કે ઓનલાઈન?
એ જે અમારા ધ્યાને આવેલું છે તે એનઓસી 27 ડિસેમ્બર 2024નું છે અને ઓફલાઈન એનઓસી જણાયેલ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ કદાચ પહેલાંની એનઓસી માટેની એપ્લિકેશન પડેલી હોય તો એના માટે રેકર્ડની પૂરેપૂરી તપાસ કરવામાં આવશે અને રેકર્ડની તપાસણી બાદ જ કોઈ નિરાકરણ આવી શકે તેમ છે.
અને હવે આપણી કચેરી છે એના દ્વારા અમે આવીએ ત્યારબાદ કે પેલા આવી કોઈ આપવામાં આવેલી છે અત્યાર સુધી કે નથી આપી?
અમો દ્વારા તો પોરબંદરમાં કોઈ એનઓસી આપેલી નથી. આપ સબ જાણો છો કે હું ફાયર વાયરલેસ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને સ્ટેશન ફાયર ઓફિસરનો વધારાનો ચાર્જ મારી પાસે છે, જે મને ડિસેમ્બર 2023થી મળેલ છે. તો ત્યારબાદ મેં મારી સહીથી કોઈ પણ એનઓસી આપેલી નથી.
આ પ્રકારનો જે વાત સામે આવી, સમજી લ્યો, સાચું ખોટું એ તો તપાસનો વિષય છે, પરંતુ આવી મંજૂરીઓ ફાયર તરફથી ને ક્યાંય ગઈ છે કે નહીં, એના નામે ગઈ છે કે નહીં, આ અંગે તપાસ કરવામાં આવશે?
ના ના, યોગ્ય અમારા ધ્યાને આ પ્રથમ કિસ્સો આવેલો છે, રેકર્ડ ઉપર આવેલો છે, જેથી હવે આ પ્રકારના કેટલા કિસ્સા બનેલ છે અને કોના દ્વારા અધિકૃત કરવામાં આવેલ છે તે બાબતની યોગ્ય તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
મહાનગરપાલિકા દ્વારા ખુલાસો માંગવામાં આવ્યો હતો, કોઈ જવાબ લેવામાં આવ્યો હતો તમારો?
મહાનગરપાલિકા દ્વારા પણ અત્રેની કચેરીને અભિપ્રાય માટે પૂછવામાં આવેલું હતું, સ્પષ્ટતા માટે, કે આ જે એનઓસી છે એ વેલિડ છે કે કેમ, એટલે એમાં સહી કોની છે એ પણ સ્પષ્ટતા માંગવામાં આવેલી હતી. પરંતુ હાલ હજી એની પ્રોસેસ ચાલુ હોય અને જેથી અમારો અભિપ્રાય ડેપ્યુટી કમિશનરશ્રીને આપવાનો બાકી હોય, જેથી યોગ્ય તપાસ કરી અને યોગ્ય જવાબ આપ્યા બાદ આપ સૌને જણાવવામાં આવશે.